એક ક્ષેત્ર તારું પાડ્યું છે, બીજું ક્ષેત્ર પારકા ધણીનું પાડ્યું છે. તો બીજાનું ક્ષેત્ર લીધું, કદાચ વ્યવહાર કર્યો, તમારા નામે આ જમીન ચડી ગઈ, એમાંથી એરું દોરું વેટાણું મારા જેવી લાપડી મારા જેવી મેલડી વેટાણી છે. હું CN ભુવાની માતા કહું છું
ભાઈ પહોંચી, ભાઈ પહોંચી.
ભાઈ. પણ બરોબર કરે તારા ઉતારા હું જાદુ કહેતી નહીં, પણ 8 વીઘા પેલું ખોળું.
ભાઈ ભાઈ
કેટલા વીઘા છે? 8 વીઘા પેલું ખોળું. મારો ભાગ 8 વીઘામાં. આજે લીધું એ ક્ષેત્ર મારું, એ 8.5 વીઘા, 8 વીઘાનું મારું ક્ષેત્ર સભાવાળું. એ અકની અકની ને અકની આજની તો કાલે મારી ઉઘરણી હાચી હાચી ને હાચી 82 વર્ષની વાતો પડી મારા દાપડીના ભગવાન કે છે.
મા મા
બે પેઢીઓ જી ડોશી. હે ખોળજો, આ દુઃખ એના છે. માતા છોડે છે એમ નહીં, તમે જમી છોડે છે એમને.
પીકીને તાજા કોઈ રહેવા જ.
જાજુ કહેતી નહીં બુના, પોત તો મોત છે ઘરમાં.
મા મા
એક બે મરે નહીં તારા ઘરમાં, પોચ મોત થયા છે. અને પોચ મોત એવા છે કમોતે મર્યા છે, પૂરી ઉંમર કરીને જ્યાં નહીં મારા જહુના રોમ કે છે.
ભાઈ પહોંચી ભાઈ પહોંચી
હે
ભાઈ જા, પેલી બાજુ જો.
આ બેઠા આ તેણે જ છે, બીજું કોઈ નહીં. આખી પેઢીનો નાશ જતો રહ્યો છે
પેલી બાજુ
ભાઈ.
પહોંચી ભાઈ પહોંચી.
આટલે વાતો પડી તમારી ખરી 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 છે.
પેલી બાજુ આવતા રહો ને ભાઈ. ખોટા તડકે મારે તમે બળો યાર.
આ વગર પૂછે મેં તને ખોળી આલ્યું છે, વગર પૂછે ખોળે મટાડો ખરી, પણ માતાના તારો જે જમીનની માતા છે, જે જમીનનો વ્યવહાર છે, જે ધણી છે, એને તારે હાલવું પડશે. એ જમીન જતી કરશો 9 વીઘા 8 વીઘા તો આ માતા છોડશે ને કે છોડવાની છે.
ભાઈ ભાઈ
તો જો દાદુ કહેતી નહીં 42 બોલું છું, 43માં દાડો બોલતી નહીં, 42 દાડામાં આ લખવું મટાડીને એનો ખુદ મારું નામ જહું નહીં લે.
ભાઈ ભાઈ અચ્છા તમારા તેજને ભાઈ
ભાઈ બે અગરબત્તી ચાલુ કરીને મટી જાય અમારા દાપડીના ભગવાન કહે છે.
ભાઈ ભાઈ
જા વિશ્વા મિલે ખુશી બે દોરો બોલી લે.
આવો લો લે એ એ એ ભાઈ, ઓ આ દોરો હાલો, આ દોરો બાંધી દે.
ધીમેથી ભાઈ.